જેને લઈને ડોક્ટરોના ટોળા અને કોન્ટ્રાક્ટ કર્મચારીઓના ટોળા અમને સામે આવી ગયા હતા મારામારી થતા એમએલટી વિભાગના કાચ તૂટ્યા હતા અને મામલો વણસ્યો હતો જો કે હિંમતનગર પોલીસ ઘટના સ્થળે આવી ગઈ હતી અને બાદમાં સમાધાન થતા મામલો થાળે પડ્યો હતો ત્યાં જે લેપ ટેકનિશિયન હતા એનું મશીન કેલિબ્રેશનમાં હોય પાંચ દસ મિનિટ મોડું આવવાનું કીધું ડૉક્ટરને પણ રેટવર્ટની જરૂર હશે એટલે થોડી ઓલા ચાલુ થઈ અને પછી એ લોકો છૂટા પડી ગયા રીતે આધા કલાકમાં પહોંચી ગયા અને પછી બે ટેકનિશિયન જેટલા છે અને સ્ટુડન્ટ્સ જેટલા છે બે યંગ છે એટલે બે જણા કોઈ પોતાની રજૂઆત કરવા અહીંયા અને સુખરૂપે સમાધાન થઈ ગયું છે કારણ કે જે મારી સંસ્થાના હિસ્સાઓ છે એક વિદ્યાર્થી છે કર્મચારી છે જે વગેરે કોઈ કામ ચાલે એવું છે નહીં એટલે એ મેં ભૂલાઈ અને દસરી સજીમા સાહેબ દીન સાહેબ એડિશનલ સુપ્રિન્ટેન્ડન્ટ એચઓડી એમના સાથે ચર્ચા કરાવી અને અમે શાંતિથી ડૉક્ટરને પણ વર્તનમાં ધ્યાન રાખવું જોઈએ ટેકનિશિયનો પણ જેટલી ઇમરજન્સીમાં રિપોર્ટ આપી શકે મશીનની કોઈ એ હોય કેલિબરેશનમાં હોય તો દસ દસ વીસ મિનિટ મોડું થાય પણ ધ્યાન રાખીને ઇમરજન્સીનો રિપોર્ટ આપે અને બે આ સંસ્થાના ભાગ છે એટલે શાંતિથી પણ એ નિવાળો આવી શકતો તો ઘટના બની છે પણ એનું સમાધાન પણ થઈ જાય છે બે લોકો સમજીને એકબીજાને એ કરીને અને એ જતા રહે છે પોતાના વર્ક પ્લેસ ઉપર કામ ઉપર જ્યાં જ્યાં એમની ડ્યુટી છે ત્યાં ત્યાં અને અત્યારે સંસ્થામાં બધું કામ જે રીતે હતું એ રીતે ચાલે કાચ તોડ્યા છે એ બાબતે કોઈ કાચ તોડ્યા નથી ચૂંકિ સો બસોના ટોળા હતા અને કાચનો ધક્કો લાગી ગયો એટલે કાચ પડી ગયો છે કાચ કોઈએ તોડી દીધું હોય કે એવું નથી પણ આ સો બસોના ટોળા